આજરોજ કામરેજ તાલુકાના વિવિધ ગામોમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. આંગણવાડી અને પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવેલા ભૂલકાઓનું સન્માન કરવામાં આવ્યું. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ વર્ષ બે હજાર ચોવીસની આજે કામરેજની વિવિધ શાળાઓમાં ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે આજરોજ વલણ પરબ ગામ અને ઉભેડ ગામ પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં આંગણવાડી તથા પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવનાર બાળકોનું સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે શૈક્ષણિક કાર્યમાં કામ લાગે તે માટે કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું. ઉપસ્થિત મહાનુભાવોએ શાબ્દિક પ્રવચન કરી બાળકોને શિક્ષણ પ્રત્યે રુચિ વધારવાની પ્રેરણા આપી ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી. આ પ્રસંગે કામરેજ જિલ્લા પંચાયતના સદસ્ય સુમનબેન રાઠોડ સહિત ગામના અગ્રણીઓ અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા.
જી, તમારું નામ જણાવો.
મારું નામ સુમનબેન દલપતભાઈ રાઠોડ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી.
સુમનબેન, આજે શું કાર્યક્રમ હતો અને શું ઉજવણી કરવામાં આવી?
આજે જે જિલ્લા જિલ્લાના આદેશથી અમને જે કન્યા કેળવણી તથા શાળા પ્રવેશ ઉત્સવ તરીકે જે ગામોનો પ્રવાસ આપ્યો હતો, તે ગામડે ગામડે જઈ અમે બાળક હરેક શાળાઓમાં જઈ ને તે બાળકોને બાળકોને પ્રવેશ અપાવ્યો તથા આંગણવાડીમાં નાના નાના ભૂલકાને પણ પ્રવેશ અપાયો. તેમાં ગામના પ્રાથમિક સ્કૂલના શિક્ષકો તથા આંગણવાડીના બહેનો સૌનો સારો સાથ મળ્યો. ગામના સરપંચીઓનો પણ સારો સાથ મળ્યો. નાના નાના ભૂલકાઓને આશીર્વાદ આપતા એવી બધી અનુભવની લાગણી સાથે, આશીર્વાદ સાથે તમે ખૂબ ભણીને આગળ વધો એવા આશીષ સાથે અમારો પ્રવાસ સફળ થયો.
Mukesh Rajput, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.